ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાયદા બજાર અને હાજર બજાર કેવી રીતે વધે છે, કેવી રીતે જગે છે, આના માટે ઘણા બધા ડોમેસ્ટિક, લોકલ અને ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય પરિબળો ઘણી વખત કામ કરી જતા હોય છે, પરંતુ તેની માહિતી આપણે અત્યારે નથી આપવાના. ક્યારેક સમય મળશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડશું. ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે પરાશરાભાઈ, વાયદા બજાર અને હાજર બજાર છે તેમાં ઘણો બધો તફાવત હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે પ્રેક્ટિકલ માહિતી મેળવીએ તો એકવીસ છ બે હજાર ચોવીસના રોજ આપણો એનસીડેક્સ ઉપરનો જીરા ઊંઝાનો વાયદો અઠ્ઠાવીસ હજાર નવસો પચાસની આસપાસ બંધ આવેલો છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તે ખાસ કરીને એક ક્વિન્ટલનો હોય છે, એટલે અઠ્ઠાવીસ હજાર નવસો પચાસ ભાગ્યા પાંચ કરો એટલે એક મણનો ભાવ નીકળે વીસ કિલોનો વાયદા બજાર પ્રમાણે પાંચ હજાર સાતસો નેવું રૂપિયા. અને હાજર બજારની માહિતી આપણે જોઈએ તો બાવીસ છ બે હજાર ચોવીસના રોજ જીરુના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પાંચ હજાર પાંચસો સિત્તેર અને ગોંડલ પાંચ હજાર છસો એક. વાયદા પ્રમાણે પાંચ હજાર સાતસો નેવું ભાવ છે, પરંતુ હાજરમાં પાંચ હજાર પાંચસો સિત્તેર રાજકોટ અને ગોંડલ પાંચ હજાર છસો ને એક જેટલો ભાવ છે. ટૂંકમાં થોડી ઘણી જ વધઘટ છે તે જોવા મળતી હોય છે. હવે આપણે સ્ક્રીન ઉપર બીજો વાયદો જોઈ લઈએ. એનસીડેક્સ ઉપરનો કોરિયન્ડર ધનિયા ધાણાનો વાયદો, તે પણ પાંચ મણનો છે, એક ક્વિન્ટલનો છે, જે સાત હજાર ચારસો નેવુંની આસપાસ બંધ આવેલો છે. તેને તમે પાંચ વડે ભાગો એટલે ચૌદસો ને અઠ્ઠાણું વીસ કેજીનો એક મણનો ભાવ વાયદા બજાર પ્રમાણે નીકળે. તો આપણે બાવીસ છ બે હજાર ચોવીસના રોજ ધાણાના રાજકોટના ઊંચામાં ઊંચા વીસ કિલોના ભાવ એક મણનો ભાવ પંદરસો ચાલીસ અને ગોંડલ સત્તરસો ને એકાવન અને હળવદ પંદરસો ને બેતાલીસ. ટૂંકી રેન્જ જ વધઘટે જ વાયદા બજાર અને હાજર બજારના ભાવો છે તે અથડાતા હોય છે. અને કપાસની માહિતી આપણે જોઈએ તો એનસીડેક્સ ઉપરનો કપાસનો જે વાયદો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે પંદરસો વીસની આસપાસ બંધ આવેલો છે. અને બાવીસ છ બે હજાર ચોવીસના રોજ કપાસની હાજર બજાર રાજકોટ ખાતે વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે પંદરસો અઢાર અને બાબરા ખાતે પંદરસો ને પંદર જોવા મળેલા હતા અને વાયદો પંદરસો વીસે બંધ છે. તો ટૂંકી રેન્જે વધઘટે જ વાયદા બજાર અને હાજર બજાર ખેડૂત મિત્રો ચાલતી હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે વાયદા બજાર અને હાજર બજારને કોઈ પણ જાતના લેવા દેવા નથી, પરંતુ ખેડૂત મિત્રો, મારા અનુભવ પ્રમાણે, મારી સમજ મુજબ થોડા ઘણા નહીં, ઘણા બધા લેવા દેવા છે. આપણે ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો જે એકવીસ છ બે હજાર ચોવીસના રોજ તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે અડસઠ પોઈન્ટ ઓગણીસની આસપાસ બંધ આવેલો છે, જેની બાવન વીકની બાવન અઠવાડિયાની ન્યૂયોર્ક cotton વાયદાની આપણે રેન્જ જોઈએ તો એકસો ત્રણ પોઈન્ટ એંસી સેન્ટ સુધી જઈ આવેલો છે અને તે ઘટી ઘટીને અત્યારે અડસઠ પોઈન્ટ ઓગણીસની આસપાસ બંધ છે. મેં જ્યારે ખેડૂત મિત્રો કપાસનું વેચાણ કરેલું ત્યારે મને ખાસ યાદ નથી, લખવું ભૂલી ગયો હતો. બાકી ખાસ કરીને મારી સમજ મુજબ બાણું સેન્ટથી સત્તાણું સેન્ટની વચ્ચે અમેરિકાનો ન્યૂયોર્ક cotton વાયદો ચાલતો હતો, ત્યારે મેં કપાસનું વેચાણ ઘરે બેઠા કરી નાખેલું હતું અને ત્યારે મને ઘરે બેઠા સોળસો ને પંદર રૂપિયા જેટલો ભાવ વીસ કિલોનો ઊંચામાં ઊંચો મળેલો હતો. તે પહેલાં કપાસના વીસ કિલોના હાજર ભાવ ખેડૂત મિત્રો ગામડે બેઠા ચૌદસો પચાસ, ચૌદસો નેવું, પંદરસો અને પંદરસો પચીસ અને અતિ સારો કપાસ હોય તો પંદરસો પચાસ સુધી જ બોલાતા હતા. પરંતુ ન્યૂયોર્ક cotton વાયદો પંચાણું સેન્ટની ઉપરની સપાટીએ પાર આવ્યો ત્યારે ઘણા બધા વિસ્તારોમાં ગામડે બેઠા પણ સોળસો પચીસ અને સોળસો પચાસ સુધી ભાવો બોલાતા હતા. ખેડૂત મિત્રો, આવી રીતે વાયદા બજાર અને હાજર બજાર છે તે કામ કરતી હોય છે. તે કેવા કેવા કારણોસર વધે છે, ઘટે છે તેની માહિતી આપણી પાસે સમય હશે તો આવનારા સમયમાં ચોક્કસ તમારા સુધી અમે પહોંચાડવાનો પ્રયાસ કરતા રહેશું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમારી ક્યાં ભૂલ છે તે અમને પણ ખબર પડે અને નવા આવનારા વિડીયોમાં ભૂલ ન થાય તેની ખાસ તકેદારી અમે રાખી શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.